Gir Somnath: લુહાર સમાજનું ગૌરવ, મેકઅપ આર્ટિસ્ટ શ્રીમતી રીટા એન વાઘેલા. Gir Somnath જિલ્લાના ઉનામાં રહેતા શ્રીમતી રીટાબેન વાઘેલા પોતાના સુખી પરિવાર સાથે રહે છે. અનેક એવોર્ડ મેળવી ચૂકેલા મેકઅપ આર્ટિસ્ટ તરીકે જગ વિખ્યાત બનેલા રીટાબેન પોતાનો સ્વતંત્ર ધંધો કરે છે. ઉનામાં રીટાઝ મેકઓવર બ્યુટી પાર્લર ચલાવતા રીટાબેને પોતાના જીવનમાં અનેક વિકટ પરિસ્થિતિઓનો સામનો કર્યો અને પોતાનો અભ્યાસ અધૂરો છોડવો પડ્યો. તેઓ માત્ર ધોરણ દસ પાસ છે, પરંતુ હિંમત ન હારતા પોતાનામાં રહેલા કલા કૌશલ્યને ઉજાગર કરવા મેકઅપ આર્ટિસ્ટ બનવાનો મક્કમ નિર્ણય લઈ તે દિશામાં કારકિર્દી બનાવવા તનતોડ મહેનત કરવા લાગ્યા. તેઓ બોલિવૂડના મેકઅપ આર્ટિસ્ટ બાબા મેરુને પોતાના આદર્શ ગુરુ માને છે. જીવનની અનેક કઠણાઈઓનો સામનો કરી પોતે ઓછું ભણેલા હોવાથી પોતાના દીકરાને ભણાવી ગણાવી ઉચ્ચ કારકિર્દી બનાવવી અને મેકઅપ ઇન્ડસ્ટ્રીઝમાં પોતાનું મોટું નામ થાય એવા જીવનના ગોલ સાથે આગળ વધી રહ્યા છે. અનેક સેમિનારના આયોજનો કરી અનેક બહેન દીકરીઓને તેઓએ પગભર કરી છે. નારી શક્તિના આદર્શ એવા રીટાબેન સમાજની નારીઓને સંદેશ આપવા માંગે છે કે ક્યારેય જીવનમાં હાર ન માનવી, પોતાનામાં રહેલી સુષુપ્ત કલાને ખીલવવી જ જોઈએ. ભણ્યા ન હોઈએ પણ તમારામાં રહેલી કલાને ઉજાગર કરી ખંતથી મહેનત કરી તમે પોતાના પગભર થઈ શકો છો. સોળ ડિસેમ્બર બે હજાર બાવીસના રોજ રિવરફ્રન્ટ અમદાવાદ ખાતે યોજાયેલ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સ લંડનમાં ચૌદસો ત્યાસી મેકઅપ આર્ટિસ્ટની હાજરીમાં ફક્ત એક જ કલાકમાં મેકઅપનું ક્રિએશન કર્યું હતું, જે બદલ તેઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવેલ છે. લુહાર સુથાર સમાજની નારીઓને ખાસ વિનંતી કે લુહાર સમાજના સંત શ્રી મૂળદાસ બાપાના જન્મસ્થળ આમોદરા મુકામે જ્યારે પણ જાઓ ત્યારે રીટાબેનના પાર્લરની ઉના ખાતે અવશ્ય મુલાકાત લેશોજી અને તેઓને પ્રોત્સાહિત કરશોજી. તમામ માહિતી વલ્લભ વિદ્યાનગરથી અમારા સહયોગી અશોકભાઈ પીઠવા દ્વારા આપવામાં આવી હતી.